આની જે આપણે બેચ છે એ 10 જૂન આસપાસ શરૂ કરી રહ્યા છે. 10 જૂનથી જ ગણી લો ને સાહેબ, બરાબર છે? 10 જૂન, 10 જૂનથી ચાલુ કરી રહ્યા છે. ઓફલાઈનની અંદર ખૂબ સીમિત જગ્યા છે, 100 એડમિશન થાય એટલી જગ્યા છે. આ આપણો હેલ્પલાઇન નંબર છે 9875042346. આ નંબર ઉપર ઓફલાઈન જોડાવવું હોય એ લોકોએ કોલ કરી લેવો, કાલે નોંધ કરાવી દેવી, પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવું. બેચ ફૂલ થઈ જશે ત્યાર પછી એડમિશન નહીં થાય. બેચ છે એ 10 દિવસમાં ફૂલ થઈ જશે. વહેલા તે પહેલાંના ધોરણે કોલ કરી અને પોતાની ડેમો માટેની સીટ બુક કરી લેવી. ક્લિયર થાય છે? 10 જૂનથી જ આપણે બેચ ચાલુ કરી દઈશું, 10 જૂન 2025. અને બેચનો સમયગાળો આપણે સવારનો રાખવાનું વિચારી રહ્યા છે. ક્લિયર થાય છે? અને આની જે ડિટેલ માહિતી છે, આની ડિટેલ માહિતી એનો એક વીડિયો 2થી 3 દિવસમાં ડેપ્થ વીડિયો આખો આપણે અહીંયા આપી દઈશું કે મટીરિયલ કેવું મળશે, ત્યાર પછી ટેસ્ટ કયા પ્રકારે હશે, કઈ ફેકલ્ટી કયો લેક્ચર લેશે અને આખી સ્ટ્રેટેજી કયા પ્રકારની હશે. કે સાહેબ, મારું ઇંગ્લિશ વીક છે તો તમારી સંસ્થા ઇંગ્લિશ ઇમ્પ્રુવમેન્ટ માટે શું કરશે, તો આખું એનું હું પ્લાનિંગ તમને આપી દઈશ કે અમે ઇંગ્લિશ ઇમ્પ્રુવમેન્ટ માટે તમને આવો પ્રયત્ન કરીશું.